વિશ્વ સિંહ દિવસ નિમિત્તે અ, વિશાળ રેલીનું આયોજન થયું છે, જેમાં એસએન દામાણી પ્રાથમિક શાળાથી રેલીની શરૂઆત કરી અને જીએન દામાણી સુધી, હાઈસ્કૂલ સુધી આ રેલીની પૂર્ણાહુતિ કરવામાં આવી છે. એમાં ધારીની બધી હાઈસ્કૂલ, કોલેજનો સ્ટાફ, કોલેજના વિદ્યાર્થીઓ, તમામ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ ખૂબ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહી અને સિંહ બચાવો, ગીર બચાવોના નારા સાથે આ રેલીને મહત્તમ સંખ્યામાં ઉપસ્થિત રહી તમામ મીડિયાકર્મી તેમજ અ, જંગલ ખાતાનો સ્ટાફ, પૂર્વ વન વિભા- વિભાગનો સ્ટાફ, તમામ સારસ્વત મિત્રો, કોલેજનો સ્ટાફ બધા ઉપસ્થિત રહી અને એકદમ જોરદાર એ ગીરનું ઘરેણું, જંગલનું ઘરેણું એ સિંહની રેલી યોજવામાં આવી છે. આ તકે આ તમામ પ્રકૃતિ પ્રેમી લોકોને, વિદ્યાર્થીઓને, સારસ્વત મિત્રોને, કોલેજના કર્મચારીઓને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ.